ચૂંટણીમાં બૂથ કેપ્ચરિંગ અંગે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા દાહોદમાં બૂથ કેપ્ચરિંગ વિડીયો થયો હતો વાયરલ ભાજપના નેતાના પુત્રએ કર્યું હતું બૂથ કેપ્ચરિંગ અનેક જગ્યા પર મતદારોને અટકાવવામાં આવ્યા હતા પોલીસ વિભાગની સામે ભાજપે મતદારોને અટકાવ્યા દાહોદમાં ભાજપના નેતાના પુત્ર ઇન્સ્ટાગ્રામ લાઈવ સ્ટ્રીમિંગ કર્યું મતદારોને લાઈનમાં રાખી પોતે જાતે ભાજપને મત આપ્યો પોલિંગ ઓફિસરે પણ આ બાબતે રોક્યા નહીં પોલીસ તંત્ર પણ દર્શક તરીકે ઊભું રહ્યું ભાજપે દેશની લોકશાહીની હત્યા કરી કોંગ્રેસના ઉમેદવાર તાવિયાડે ઇલેક્શન કમિશનમાં કરી ફરિયાદ ભાજપના નેતાના પુત્રએ મતદારોને મત આપવાનો અધિકાર છીનવ્યો છે ચૂંટણીના બેઠેલા અધિકારી પોતાનું કામ ભાજપ માટે કર્યું છે જે પોલીસ અધિકારી ભાજપનું કામ કર્યું છે તેમને ભાજપમાં જોડાઈ જવું જોઈએ ચૂંટણીની કામગીરી કરનાર લોકોએ ભાજપમાં જોડાઈ જવું જોઈએ જિલ્લા પંચાયતની અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદ સામે આવી છે ગઈકાલે લોકસભાની ચૂંટણી માટે યોજાયેલ મતદાન અને એ મતદાનમાં અનેક જગ્યાએ મતદારોને મતદાન કરતા અટકાવવા મતદારોને બૂથ સુધી પહોંચવા ન દેવા અનેક જગ્યાએ સ્લીપો ન મળી એ બધી ઘટનાઓની સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા તો એ બાબતની સ્પષ્ટ વાત સામે આવી કે અનેક જગ્યાએ પોલીસે ભાજપાના કાર્યકર્તા જેમ કામ કરીને ધાક ધમકી કરીને મતદારોને મતદાન કરતા અટકાવ્યા જે રીતે એ બધી ઘટનાને અમે ચૂંટણી પંચ સમક્ષ લેખિતમાં ફરિયાદ કરી પણ સૌથી ગંભીર ફરિયાદ ગઈકાલે રાત્રે દાહોદના દાહોદ લોકસભા ક્ષેત્રના ગોઠી જિલ્લા પંચાયતની બેઠક સંતરામપુરના પ્રથમ પ્રથમપુર ભાજપાના નેતા પુત્રએ વિજય ભાંભોર તેનું જે રીતનો વિડીયો પોતે લાઈવ સ્ટ્રીમિંગ કર્યો ઇન્સ્ટા ઉપર અને વિડીયોની અંદર પોતાના મોબાઈલ નંબર સાથે જે રીતની ડમફાસ મારીને બુથ કેપ્ચરિંગનું સંપૂર્ણપણે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું જે પ્રકારની મતદારોને પોલિંગ બૂથમાં જઈને ધમકાવ્યા અને મતદારોને ખાલી લાઈનમાં ઉભા રેખા પોતે જ મતદાન બધું કરતો હોય તે રીતનું આખું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું ભાઈ ડરના માહોલ વચ્ચે પણ જે રીતની એની પદ્ધતિઓ અને એને જે વાત કરી કે વહીવટી તંત્ર અમારું કઈ પણ બગાડી શકશે નહીં એનો મતલબ કે ઉપરથી આપેલી સૂચના સ્પષ્ટ જણાય છે એની હિંમત તો ત્યારે છે કે પોલિંગ ઓફિસર એક પણ પ્રકારની રોકવાનો પ્રયત્ન નથી કરતા પોલીસ તંત્ર અહીંયા રોકવાને બદલે એની મદદ કરતા હોય જે એની ફરજ છે એની બદલે પોલીસ તંત્ર મદદ કરતા હોય તેમ મૌન ધારણ કરીને સાઈડમાં ઊભું રહ્યું છે દર્શક તરીકે મને એમ લાગે છે કે આ સમગ્ર ઘટના એ લોકતંત્રની સૌથી મોટી હત્યા આ જીવતું જાગતું ઉદાહરણ છે અમારા ઉમેદવાર લોકપ્રિય ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ગઈકાલે એમની ટીમ સાથે ચૂંટણીના જે ઓબ્ઝર્વર છે દાહોદ લોકસભા માટે તેને અને કલેક્ટરશ્રીને પણ સંપૂર્ણપણે વિગતથી વાકેફ કર્યા આજે તમામ માધ્યમોમાં એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તમામ દર્શાવી રહ્યા છે લોકતંત્રની છડે આમ થતી હત્યા છતાં ભાજપાનો એક પણ નેતા મોઢામાં મગ ભર્યા હોય મૌન ધારણ કરીને બેઠા છે છાસ કોઈ પણ વાતમાં વિગતો આપવા માટે પ્રગટ થતા ભાજપાના એક પણ નેતા અક્ષરે આમ થતી અને એમના નેતા પુત્રના કરતૂતો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મોમ છે અને એમના નેતા પુત્રના કરતુ તો બધાની સ્ક્રીન ઉપર દેખાય છતાં તેઓ મોમ છે અને આ માત્ર એક પ્રથમ પુરા પૂરતું નથી આ સંતરામપુરની જે ગોઠવીપ જિલ્લા પંચાયત આવે છે એ જિલ્લા પંચાયતના સમગ્ર વિસ્તારમાં આ પ્રકારનો ઢાક ધમકી ડર બુથકેપ્ચરિંગ બધી ઘટના બની છે આ એક તો જીવતો જાગતો પુરાવો આવ્યો છે લાઈવ સ્ટ્રીમિંગ થયું છે ત્યારે હું ભારતીય ચૂંટણી ને પૂછવા માંગુ છું તમે બહુ જાહેરાત કરી નેતા પુત્ર લાઈવ સ્ટ્રીમિંગ કરે છે શું ચૂંટણી જેને કોન્ટ્રાક્ટ આપ્યો તો લાઈવ સ્ટ્રીમિંગનો મતદારોને તકલીફ ન પડે એનો મતાધિકાર છીનવીને જાતે બટન દબાવી રહ્યા છે શું એને મતદાન આવા બુદ્ધ કેપ્ચરિંગ કરવાના અધિકાર કોને આપ્યા આટલા તો સામે આવે પછી ચૂંટણી પંચ કેમ હજી સુધી એવા કડક પગલા નથી લેતો તપાસ કરશું ને આમ કરશું ને તેમ કરશું એક એક જગ્યાએથી આવેલી સ્પષ્ટ ફરિયાદો છતાં ચૂંટણી પંચ ગંભીરતાથી નથી લેતો ચૂંટણી પંચ માં બેઠેલા અધિકારીઓ હું બધાને નથી કહેતો પણ અમુક અધિકારીઓ એ તો કાયદેસરનો કામ ખાલી પટ્ટો પહેરવાનો કમર બાકી રાખ્યો અને કામ અધિકારીઓ તાત્કાલિક પોતાની પદ ઉપરથી દૂર થાય અને કમલમમાં જઈને ખેસ પહેરી આવે એ પોલીસ અધિકારીઓ જેને ભાજપાનું કામ કર્યું છે તેને પણ જો એટલી બધી ઈચ્છા થતી હોય ને લાગણી થતી હોય તો તેમને પણ પોલીસ તંત્રમાં કામ કરવાની જરૂર નથી ભાજપાના કાર્યકર તરીકે જોડાઈ જવાની જરૂર છે ત્યારે આ નેતાના વિજય જે પોતે મોબાઈલ નંબર પણ આપે છે કે બીજા બુથમાં પણ તમારે સેવા લેવી તો લ્યો તો આંતર વખત મોબાઈલ નંબર આપે અમારું કોઈ કઈ બગાડી નથી શકવાનું આવી ડંફાસો મારે છે અપશબ્દ પ્રયોગ કરે છે અને ડરને ભયનું વાતાવરણ બુથ અંદર કરે છે પોલિંગમાં ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે તાત્કાલિક રીપોલિંગ આપવામાં આવે માત્ર આ ભૂતપૂરતું નહીં એ જિલ્લા પંચાયત ગોઠીબની જે સમગ્ર સીટ ઉપર છે ત્યાં અનેક જગ્યાએ આ પ્રકારની ફરિયાદો મળી છે ત્યારે ચૂંટણી પર તાત્કાલિક પણ આ પગલાં લઈ અને પોતાની બંધારણ ફરજ છે એનો સામાન્ય જનતાને અહેસાસ કરાવે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈવ અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની